નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળાના નવીન શાળા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન સાથે સ્થાનિક કાઉન્સિલરો અને શાળાના આચાર્ય, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરા ખાતે આજ રોજ નવીન શાળા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તમામ મહેમાનોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રગટાવીને તથા મહેમાનોનું સ્વાગત કરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જેમાં ઉપસ્થિત ચિરાગ બારોટ, શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ, વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી શ્વેતાબેન પારઘી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય ઉપરાંત કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર રીટાબેન સિંઘ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ નંબર 12 પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, વોર્ડ નંબર 12ના મહામંત્રી હાર્દિકભાઈ પટેલ, આચાર્ય ગૌરાંગીબેન, આચાર્ય ગિરીશભાઈ, શિક્ષકો તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરાનું આજે નવા બિલ્ડિંગના ખાતમુહૂર્તમાં અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ ઝડપથી આની મંજૂરી આપી અને બાળકોનું ભવિષ્ય સારું થાય અને સારી સ્કૂલમાં, સારા બિલ્ડિંગમાં પ્રાઇવેટ સ્કૂલ જેવી જ અહીંયા આગળ સુવિધાઓ ઉપલબ્ધ થાય એ આશયથી આ શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યોને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જ રીતે વડોદરા શહેરમાં આગામી દિવસોમાં બીજી બધી ઘણી શાળાઓ જેના બિલ્ડિંગો જૂના થયા છે એને પણ નવી કરવાનું કામ ચાલુ થશે. તો ફરી એક વખત શિક્ષણ સમિતિના સભ્યોને અને ચેરમેનશ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.